વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંધુ.
હવે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ માયાભાઈ આહિરે એમના દીકરા એવા જયરાજભાઈ આહીરના એવા મોટા ધામધૂમથી લગ્ન કર્યા છે કે તેના વિશે વાત જ ના કરો. આખું ગુજરાત હલાવી નાખ્યું એવા મિત્રો વાત કરીએ તો તેમને લગ્ન કર્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલે છે, માયાભાઈ આહીરના દીકરાના લગ્ન. કારણ કે ગુજરાતના સૌથી મોટા મોટા કલાકારોથી લઈને ગુજરાતના જે પણ મિત્રો વાત કરીએ તો નામીતા જે પણ મોટા મોટા છે ને સાહિત્યકાર, તે પણ મિત્રો વાત કરીએ તો આની અંદર હાજરી આપી હતી. હવે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર માયાભાઈ આહીરનું કેવું સારું એવું નામ છે અને ભાઈ તેમના જ એકના એક દીકરાના લગ્ન હોય એ પણ મિત્રો વાત કરીએ તો નાના દીકરાના, તો મિત્રો વાત કરીએ તો બાપ તો ભાઈ હરખ હોય જ ને. તો મિત્રો વાત કરીએ તો આ લગ્ન એવા મોટા ધામધૂમથી કરવામાં આવ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે, જેની અંદર ઘણા બધા લોકો એવું કહે છે કે હેલિકોપ્ટરની અંદર જાન્યું જાય છે, પરંતુ ભાઈ જાવી પણ જોઈએ, કારણ કે માયાભાઈ આહિર કેવડું મોટું સારું એવું નામ છે. હવે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલવો નથી. આ વિડીયોને તમારે બને એટલો શેર કરી દેવો છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના સાહિત્યકાર માયાભાઈ આહિર કેવા મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય કલાકાર છે. જે આ મિત્રો વાત કરીએ તો નાના મોટા કલાકાર નથી. તો મિત્રો માયાભાઈ આહિર અત્યારે જે લગ્ન કરે છે ને, એક ટાઈમ તો મિત્રો વાત કરીએ તો અનંતભાઈ અંબાણીના જે લગ્ન થયા છે ને એને પાછળ પાડે એવા લગ્ન કર્યા છે. તો ખાસ કરીને આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હજી ઘણા બધા જે પણ વિડીયો વાયરલ થાય છે એ સૌથી પહેલાં હું તમારા સુધી પહોંચાડીશ. તો મિત્રો સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.